સાહેબ, શું ઘટના છે હત્યાની ને કઈ રીતના એને અંજામ અપાયો?
ગઈકાલે લેટ રાત્રિના સમય દરમિયાન દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ટપ્પર ગામમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં એક જે વ્યક્તિ છે, જે મરણ જનાર, જેમનું નામ જે છે જીતેન્દ્ર કોળી છે, એમના ઉપર બે શખ્સોએ જે છે છરીથી એમના શરીરના વિવિધ જગ્યાઓ ઉપર ઘા કરેલ છે, જેનાથી એમની ત્યાં મૃત્યુ નિપજેલ હતી. જે બે વ્યક્તિ સંડોવાયેલા છે એમાં જે બે આરોપી છે એ ચંદન નારાયણ કોળી કરણ છે અને હરેશ મલુભાઈ કોળી કરણ છે. જ્યારે આ બનાવની જાણ પોલીસને થઈ ત્યારે જે પોલીસ સ્પોટ ઉપર પહોંચી ત્યારે પોલીસે ડેડ બોડી જોયેલ હતી અને જે તે વખતના સમયમાં એમાં કોઈ ક્લુ હતો નહીં, પણ જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે પોલીસને વિવિધ એંગલ્સ એમાં ખબર પડી અને બનાવની ગંભીરતાને જોતા થોડા જ સમયમાં એમાં ક્લુ મળતા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સના આધારે પોલીસે જે છે, જે એમાં એ બે આરોપી સંડોવાયેલા છે એમને તાત્કાલિક પકડી લીધા છે અને અત્યારે દુધઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા એમની તપાસ ચલાવવામાં આવી રહી છે. જે બનાવ બન્યો છે એમાં બનાવનું જે કારણ છે એ કારણ એવું છે કે જે મરણ જનાર છે એમનું જે આરોપી છે એમની બહેન સાથે પ્રેમ સંબંધ હોય, એમનો પ્રેમ સંબંધનું જે ખાર રાખીને જે છે એ જે બંને આરોપી સંડોવાયેલા છે, જેમાં ચંદન કોળી અને હરેશ કોળી એ બંને રિલેટિવ પણ થાય છે અને હરેશ જે છે એ એમનું કૌટુંબિક મામું પણ થાય છે અને એ બંને આરોપીઓએ કાવતરો રચીને આ જયંતિ કોળીની જે છે ગઈકાલે રાત્રિ લેટ દરમિયાન ટપ્પર ગામમાં મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, કેટલા ઘા મારેલા?
એમાં જે ઘા મારેલા છે પ્રાથમિક પીએમ રિપોર્ટના અનુસંધાને 8-9થી વધારે જે છે એમના શરીર ઉપર છરીથી અલગ અલગ જગ્યાએ ઘા મારેલા છે.
સાહેબ, આરોપી પાસેથી છરી કે વગેરે બધું કબજે
એ અત્યારે પોલીસ તપાસનો જે છે સિલસિલો ચાલુ છે અને આગળની કાર્યવાહી જે છે પોલીસ દ્વારા જે એ તપાસ દરમિયાન જેટલા પણ એમના પાસાઓ હોય બધી પાસાઓના અનુરૂપે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.